આજથી માં આદ્યશક્તિના પર્વની ઉજવણી એટલે કે નવરાત્રિની શરૂઆત થઈ છે, ત્યારે રાજ્યભરમાં ખેલૈયાઓ રાત્રિ શેરી ગરબા રાસ રમવા જતા હોય છે. ત્યારે હાલની પરિસ્થિતિએ મહિલાઓની સુરક્ષાને લઈને વધારે સતર્ક રહેવું પણ જરૂરી છે. ત્યારે રાજ્યમાં 181 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેને પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી જરૂરી વિગતો સબમિટ કરવાની રહેશે. તેમજ આ એપ્લિકેશન મારફતે મહિલાઓની સુરક્ષા થશે.
હેલો, હું છું પૂજા ચુડાસમા. ભાવનગરવાસીઓને નવરાત્રિ પર્વ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ. 181 અભયમ મહિલા હેલ્પલાઇન મહિલાઓને સલાહ સૂચન અને માર્ગદર્શન પ્રોવાઈડ કરે છે. 181 અભયમ મહિલા હેલ્પલાઇન 24 કલાકની કાર્યરત સેવા છે. નવરાત્રિ પર્વ દરમિયાન રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરશે અને મહિલાઓ પોતે પોતાના ફોનની અંદર પ્લે સ્ટોરમાં જઈ અને 181ની એપ્લિકેશનનો ઉપયોગ કરશે, લોકેશન ચાલુ રાખશે, જેથી અમારી ગાડીને પહોંચતા તુરંત જ સમયમાં પહોંચી જશે. અજાણી વ્યક્તિ સાથે જવાનું ટાળવું, અજાણી વ્યક્તિ સાથે જવાનું ટાળવું, સાવચેતી રાખવી અને સતર્ક રહેવું. આપની નવરાત્રિ શુભ રહે.